નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મેઘરજ ગામ પંચાયતનો વધુ એક અમાનવીય અભિગમનો પુરાવો. મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલા આવાસ યોજનાથી વંચિત, ગ્રામ પંચાયતમાં ધરમ ધક્કા. મહિલાના ગ્રામ પંચાયત પર ગંભીર આક્ષેપો, કોઈ પણ સાંભળતું નથી. વૃદ્ધ મહિલાને આવાસ યોજનાથી વંચિત રાખનાર ગ્રામ પંચાયત વિરુદ્ધ ક્યારે પગલાં લેવાશે? ઘર નથી છતાં વેરા લેવા માટે ઉઘરાણી કરવામાં આવી રહી છે. વૃદ્ધ મહિલાએ ગ્રામ પંચાયતથી પોતાની આપવીતી સંભળાવી. આવાસ યોજનાથી વંચિત વિધવા વૃદ્ધા તૂટેલા ઘરમાં રહેવા મજબૂર. પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળતી હોવાનો વૃદ્ધાનો આક્ષેપ. ન્યાય માટે રીતસર કરગરી રહેલી મહિલાને ન્યાય મળે તે જરૂરી. રિપોર્ટર રહેન ચડ્ડી, મેઘરજ.
બોલો.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે ત્રણ વર્ષે ફેરજી. સિવિલમાંથી હું દાખલા લાવી આખો દન પાડીને એ બી ફેરજી. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં. તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનો નળ બી નથી મળતો. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોબરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ, તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો, મારી પાસે ખાવા પણ પૈસો નથી, એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. તે મારી અરજ હોબરો સાહેબ.
કોણ પંચાયતવાળા ધક્કા ખવડાવું?
પંચાયતવાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી.